Aravalli ના મેઘરજના ઈપલોડા ગ્રામ પંચાયતના સરપંચ સામે મોટો વિવાદ થયો છે. સરપંચ નયનાબેન પટેલને ત્રણ સંતાનો હોવાથી અરજીથી ખળભળાટ મચ્યો છે. ટીડીઓ દ્વારા આધાર પુરાવા સાથે હાજર રહેવા નોટિસ ફટકારાઈ છે. બે નોટિસ આપવા છતાં સરપંચ ગેરહાજર રહેતા વિવાદ વકર્યો છે. સરપંચ નયનાબેન પટેલ પિસ્તાલીસ દિવસથી રજા પર હોવાનો રિપોર્ટ છે. રજા દિવસ પૂર્ણ થયા પછી સુનાવણી કરી તપાસ હાથ ધરાશે. ઇપલોડા, સિસોદરા અને પિસાલ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. ચાર વર્ષ બાદ ઉઠેલા પ્રશ્નથી ગ્રામ પંચાયતમાં રાજકીય ગરમાવો છે.
સુનાવણી માટે મુદત આપવામાં આવી હતી. ઓગણીસ તારીખે સરપંચશ્રી હાજર નથી રહ્યા. ત્યારબાદ બાવીસ તારીખે પણ સુનાવણી રાખવામાં આવી હતી, બાવીસ તારીખે પણ હાજર નથી રહ્યા. ત્યારબાદ ગ્રામ પંચાયતથી અત્રે જાણ કરવામાં આવી છે કે પ્રસૂતિના કારણે સરપંચશ્રીએ પિસ્તાલીસ દિવસની રજા માંગણી કરેલ છે, જે બાબતે અત્રેથી પંચાયત ધારાની જોગવાઈ મુજબ ગ્રામ પંચાયતે જ સરપંચશ્રીની રજા મંજૂર કરી અને ચાર્જની વ્યવસ્થા કરવાની હોય છે, જેથી સરપંચશ્રીની પ્રસૂતિ બાદ હાજર થયા બાદ તેમની સુનાવણી રાખીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.